ઇડર માં ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના પોલીસ પ્રત્યે અપમાનિત શબ્દો બોલવાના વિરોધમાં કાઢવામાં આવી મહિલાઓ દ્વારા રેલી. રાજ્યમાં પોલીસ પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી રહી હોવાથી આમ લોકો દ્વારા અનેકવિધ સવાલો લોકો મારફતે વિરોધ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યા છે. ત્યારે થોડાક દિવસ અગાઉ બનાસકાંઠા જિલ્લાના એક વ્યક્તિ નશીલા સેવનને લઈને થતા આ નશીલા સેવનનો વિરોધ અને જવાબદાર ગુજરાત પોલીસને ગણાવી પોલીસ જો પોતાની જવાબદારી વ્યવસ્થિત રીતે નહીં નિભાવે તો એમના કમર પરના પટ્ટા ઉતાર ઉતરી જશે. આવું અનેકવિધ પોલીસ પ્રત્યે અપમાનિત શબ્દો આ બનાસકાંઠા જિલ્લાના વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી દ્વારા ખુલ્લેઆમ કહેવામાં આવ્યા હતા. આ પોલીસ પ્રત્યે અપમાનિત શબ્દોને કેટલાય ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જેમાં આ બાબતને લઈને ખાનગી ન્યૂઝ ચેનલમાં નિવૃત્ત આઈપીએસ ઓફિસર આરબી બ્રહ્મભટ્ટે પણ આ ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના પોલીસ પ્રત્યે અપમાનિત શબ્દો બોલવા પ્રત્યે વિરોધ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ આ પોલીસ પ્રત્યે અપમાનિત શબ્દોના વંટોળનો વિરોધ સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં મહિલાઓ દ્વારા રેલી કાઢવામાં આવી હતી અને આ પોલીસ પ્રત્યે અપમાનિત શબ્દો બોલવા બદલ ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ માફી માંગવી જોઈએ અને ફરીવાર આવું બોલતા પહેલાં એમને વિચાર કરવો જોઈએ, કારણ કે પોલીસ ચોવીસ કલાક પોતાની જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવી રહી છે. આ અંગે reporter Janak Jadav, B N News Gujarati, Sabarkantha.
વાત કરી છે, એકદમ ખોટી કરી છે. તે એમની મહેનતથી, એમના એમની મહેનતથી કોઈ દયાદાનથી આપી નથી. પટ્ટા ટોપી ઉતારવાની વાત બહુ જ ખોટી કરી છે અને એ એમના જો માફી પોલીસની નહીં માગે તો આગલા જે દિવસોમાં એમના ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને કેવી રીતે પોલીસ એમના કોઈ તહેવારો કરી શકતા નથી, એમના અડધી અડધી રાતે ખાવાના ખાવાના કંઈ ઠેકાણા હોતા નથી, કોઈ એમના ઘરમાં શું કેવી રીતે રહે છે એ એમને કોઈ પેલી કરી એમને એમ જ આવી રીતે કરી છે. ખોટી વાત કરી છે એમને. પટ્ટા ટોપી ઉતારવાની ખોટી ખોટી જ વાત કરી છે, કારણ કે એમનો દયાદાન કોઈ નથી, એમની એમની મહેનત છે, એમની મહેનતના લીધે આવી છે, કોઈની સિફારિશથી નથી આવ્યા અને એવી રીતે ખોટી રીતે એમને આ કર્યું છે.